જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. મિત્રો, આજે આપણી પાસે એક સુઝુકી કંપનીની Swift Dzire ગાડી વેચવા માટે આવેલ છે. maruti Suzuki Swift Dzire ગાડી વેચી દેવાની છે, એ પણ diesel engine car, VDI version. મિત્રો, આ ગાડીની માર્કેટમાં ફૂલ ડિમાન્ડ છે, એ પણ સાવ વ્યાજબી ભાવે આ ગાડી વેચવાની છે. ડીઝલ એન્જિન કાર છે. તો વિડીયો સાથે જોડાયેલા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. તો શરૂ કરીએ આજનો વિડીયો. મિત્રો, તમારે આ maruti Suzuki કંપનીની Swift Dzire ગાડી ખરીદવી હોય, ગાડીની કિંમત, ગાડી ક્યાં જોવા મળશે તેમજ ગાડીના માલિકના નંબર ક્યાંથી મેળવવાના તેની માહિતી આગળ મળશે, તો વિડીયો પૂરો જોતા રહેજો. મોડલ વિશે વાત કરી દઉં તો મોડલ 2017નો મોડલ રહેશે. Second owner car, diesel engine car છે, વીડીઆઈ વર્ઝન છે. Swift Dzire વેચી દેવાની છે. તે પહેલાં જો મિત્રો આપણી ચેનલ પર તમે નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ ચેનલ સબસ્ક્રાઈબ કરી વાળો, કારણ કે આપણે ચેનલ પર દરરોજ નવા નવા વાહનોના વિડીયો આવતા હોય છે. તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તમારે આ Swift Dzire ગાડી ખરીદવી હોય, રૂબરૂમાં ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ સ્વિફ્ટ ગાડી તમને પ્રોપર કુંકાવાવ જોવા મળી રહેશે. પટેલ ઓટો કારમાં કુંકાવાવ તમને ગાડી જોવા મળી રહેશે. જો તમારે ગાડી ખરીદવી હોય તો તમે રૂબરૂ કુંકાવાવ જઈ શકો છો. અમરેલી જિલ્લાનું કુંકાવાવ, ત્યાં તમે રૂબરૂ પટેલ ઓટો કારની મુલાકાત લઈ શકો છો. 2017નું મોડલ, સેકન્ડ ઓનરની ગાડી છે, એ પણ Swift Dzire ગાડી, એ પણ diesel engine car, VDI version છે, સાચવેલી ગાડી છે. તો તમારે ગાડી ખરીદવી હોય, કિંમત વિશે વાત કરી દઉં તો કિંમત 4,85,000 રૂપિયા, તેમાં તમને નોર્મલ ફેરફાર કરી આપવામાં આવશે. જો તમારે ગાડી ખરીદવી હોય, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય, જોવા જવું હોય તો તમે રૂબરૂ કુંકાવાવ જઈ શકો છો. 17નું મોડલ છે, સેકન્ડ ઓનર ગાડી, ડીઝલ એન્જિન કાર, માર્કેટમાં ફૂલ ડિમાન્ડ છે. જો મિત્રો તમારે Swift Dzire ખરીદવી હોય, માલિકના નંબર ક્યાંથી મેળવવાના રહેશે તેની વાત કરું તો ગાડીના માલિકના નંબર તમે જે વિડીયો જોઈ રહ્યા છો ને, વિડીયોના નીચે તમને ટાઇટલમાં જ માલિકના નંબર મળશે. 27957567 તે આ Swift Dzire ગાડીના માલિકના નંબર છે. તમે તે ભાઈને ફોન કરી Swift Dzire ગાડીની વધુ માહિતી મેળવી શકો છો. જો મિત્રો તમારે રૂબરૂ મુલાકાત લેવા જવાનું થાય, જોવા જવાનું થાય ગાડી, તો તમારે તે પહેલાં તમારે આ ભાઈને ફોન કરીને જવાનું રહેશે. વિડીયોના નીચે નંબર મળશે, ફોન કર્યા વિના રૂબરૂ ન જવું, કારણ કે જો ગાડી વેચાઈ ગઈ હોય તો તમારે ખોટો ધક્કો થાય, એટલે ફોન કર્યા વિના ન જવું. બાકી તમે વિડીયોમાં ગાડીની કન્ડિશન અને ફોટા જોઈ શકો છો. અને મિત્રો, તમારે પણ જો કોઈ વાહન વેચવાનું હોય, તેની જાહેરાત કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય, તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આપણો જાહેરાત માટેનો નંબર છે. આ નંબર પર તમે વાહનની વિગતો મોકલાવી શકો છો. આપણે વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.